એ ગીરભાન દુકાન તો બંધ છે.
બે ખા બા ખા બેઠા છે.
એવું
તાન બે હો.
અલ્યા ગીરભા તો આ રહ્યા તો જાતા દુકાન બંધ હતી ને.
ખાવાનું બાકી હતું, ખાઈને હાલ આવ્યો છું.
હા હા
એવું છે એમ કા?
તાણ શું છે ના જંતી છે કે?
બરાબર.
આવો શાંતિ છે.
હા, કોઈ
ના થાજી નું દુઃખ છે તાન.
આ સરપંચ સાહેબ કીધું આયા છે તે સરપંચ સાહેબ, પેલા સરપંચ સાહેબ નું કોક કરો કરો આમ આયા છે તે.
ના તું પાર આપવા દે તાન મને તો તાન. સરપંચ અમારે જમણવાર તો કરવો પડે કે ચૂંટણી તો
હાજી
ના થાજી પેલું દુઃખ છે, પેલું
લાય છે તાને. હે,
પેલું દુઃખ છે એ સરપંચ સાહેબ કી કે
મારા ઘર આગળ બધું રસ્તો બસ્તો અમુક કરવાનો હતી એ કર્યું નહીં તો
એ તો બધું કીએ, જમણવાર તો થવા દે એનો પેલો જમણવાર આપણે કરીએ તાણે ચર્ચા કરીએ બધા થઈને તાણે.
હા એક જ કહું છું યાર. હા એમ કેવું.
એવું છે એમ કે
હા હા
હા, એ જ ને કે તાણે
એવું છે.
હમ હમ
એ તો તમારે પેલો ડેટકો તમે કીધી હતી વાત.
આય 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 લ્યો બીજા આયા.
સારું સારું છે આપડે છે.
હા આવો
કેમ છે તબિયત પાણી સારું છે કે?
હા, તબિયત પાણી હારી મને બધાને.
આવો
અને મારે તો સારું છે.
તમારે કેમ છે?
પેલા સરપંચ આયા છે તે કશું કરતા નહીં. એમાં તો પેલું
એ તો બધું કરે પણ ક્યાં ડોહી તો મજામાં છે કે?
જો એટલે લાવવાની છે હજી. હું તો મજામાં છે તાને મારી
ડોહી લાંબાઈ જી વાડો
તો તો મજામાં છે કે?
યાર છે એ તો મજામાં જ છે કે તાને તાને
બસ તાને
તાની
ભાઈ એ તો કેવું કહેતા કે તમારે હું સરપંચમાં આવી જાય કે મારે ડોહી આવી જાય કે?
શું કે
અરે હું આવ્યો આ કંકોડા ના આવ્યો નાને મારી યાર છે.
હા ઓ તાની
એ આપણા સરપંચ બધી વાત ચર્ચા કરીએ છીએ, પેલો જમણવાર કરીએ
આ તો કે ડોહી લાવી હોવાનું.
તમારી લાંબી
ને
હા
તાન પછી
બધું વાતો કરી લઈએ છીએ આપણે.
અરે પણ ઈ વાળો ઈ વાંધો તો બોલાવો યાર.
એ તો બોલાવીએ સરપંચ ને.
આ બધું ચર્ચા કરવી પડે આ તો.
આવતા તો હઈ આહી તાહી તો તાન તા વાત થઈ છે આહી.
હે, વાત તો થઈ જશે કે સરપંચ કાથી? બસ તો તો આવી હમણાં હેડો ને.
તાને કીધું છે ને દુકાન આપજો રાતે.
તાની વાળી આ બધા ના થોડી આવી ગયા જો.
તાન આ બે પેલા
હા
આવો.
આવો આવો
હારું સમજો કયો.
એની વાતો કરે છે તારી વળી.
સરપંચ જમણવાર ની વાતો હોય,
સરપંચ ને
સરપંચ ના અહીંયા બોલાવે, પેલા કૂતરો ખેંચી સીધા પેલા મારા ફળીમાં કૂતરો બહુ ઊંઘવા દેતો
હમણાં બે હવા જો
તમારામાં કૂતરોની જ પડી છે અને
નહીં. તાને
આ પોતરાની પાછી મારે ડોહી નાખી જાય મારે
ડેટકોની પડી.
ડોહી તો આવું તા પેલો
ડોહી આ
અરે બધું કરવાનું છે, જમણવાનું ઊભું કરી પછી બધી વાત લઈએ છીએ આપણે યોન
કૂતરો ઊંઘવા દેતો નહીં. તાને
હાલ તો હાલ તો કરીએ છીએ બધું.
પાસે.
સરપંચ માં આવી
બે બે બે
તાણે
ગયા છે કે
બે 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 આ બધું આ બધું
હવા જો
એ પેલો કૂતરો ખાલી કરાવે પેલા ફળીમાંથી.
હા હા બધું કરીએ છીએ.
મને બોલાવવા જવાનું.
તાને
આમાં તો પેલા કેવાય મંગોજી મંગોજી તો જોમરારું આવી તો કોણ તું છે
કૂદતા તા કઈ
દારૂ પી ગયો તો
જોમરારું આમ આમ કઈ તું મને તો ઢંગ માર્યા બે ત્રણ તો.
દારૂ પી ગયા તે યાર.
દારૂ પી ગયો તો યાર.
એ તો દારૂ બરોબર પી ગયા તે દારૂ તાણે
એ તો મને ખબર છે યાર. આ તો ને કોઈ આ પાછો મેં કહી યાર.
તાને આમાં ભગલું આવી
તે પી ગયા હોય એટલે હું પાછો જ
એ માણસ છે તે લાવે છે.
ગયું તું વચમાં યાર.
મારે કે મને
તાન હું યાર તાલ બગાડ્યો તો બધો.
અરે પછી હું કેવું છું એ બધી વાત જવા જો. આપણે પેલા સરપંચ આવ્યા છે કે એ ઓને કોક કર્યો યાર. આ તો પેલા કે પ્રોગ્રામ કરવાનું આ બધું તમારું બધું કશું હમું નહીં કર્યું હજી તો.
તાને આમાં ડેટકો કાઢવાનો
તાને યાર
આપણે એમ કરીએ,
છે.
આવો કોક કર્યું યાર.
સરપંચ ને હોય બોલાવીએ અને ના થઈ ગયો કાઢે તો બોલાવા.
કઈ બોલી આવજો.
તમે
અને બે જણા તો
અરે મને એક બીક લાગે છે.
બે જો બે જો કોઈને મન દુઃખ થવું ના જોઈએ.
કે બે જણા બે જણા તો અરે
તમે જો બે બે જો.
હા તે અમે બે બોલીને આવીએ છીએ.
હા બોલાઈને જ આવજો, સો ખોટ કરી નાખીએ આપણે બધી.
હા હેડો.
આવું તો ના ચાલે યાર.
એ તો હમણાં બોલાવ્યો કે આપણે કરીએ સો ખોટ બધી ઓને.
જો તો કરવી જ પડે યાર. આ તો કાંઈ છે પછી મારે જો યાર
તાણે આ તો સરપંચ બની ગયા એટલે તો બધું ભૂલી ગયા છે.
આપણે દેડકો કાઢ.
બધું બધું ખુલાસો કરી દઈએ છે બધું.
તો એક જો માં જો યાર જા.
તમારી ડોહી એનો ડેટકો એને કરી દે.
અને
એ તો એને વાત કરવાની છે કે તો
આમાં આવે છે કે નહીં?
હા એ
બોલાયા છે મને.
મારો છો પદમાં આપની વાત.
તાણે
એ આ સરપંચ સાહેબ, હા હા, જો કે
ઠંડી રે લાગતી તો
લાગે છે પણ કણકી એમ તારે.
મારી વાત જબર લાગે છે.
સરપંચ સાહેબ તો જો બે મહિના ઘર લઈ હું ગયા છે, શું છે તારે?
ઊંઘી ગયા તો શું છે? સરપંચ સાહેબ, ઓ સરપંચ સાહેબ, બા બા આવો.
હા હા
આનું શું છે?
યા.
તમે તો બસ સરપંચ બની ગયા, ઊંઘવા નાખ્યું છે તારે.
ઓ નારાજે, તમે આયા હતા? ઓ કોઈ ગયા છે જય શ્રી કૃષ્ણ.
પેલા કૂતરો કાઢો.
અરે તમે એ બાબત આયા છો?
તો આયા બે જણા તો તો વાટ જોઈ રહ્યા હતા.
હા,
લે જો પેલા એક
તારું છે
યા
એ એક પેલા કાદીમાં ડેટકું રોવે છે, એક બાદ ડેટકું રોવે છે પેલા કાદીમાં, એક બાદ ફરીમાં કૂતરું દોડે છે,
કયો? હા,
હા,
એક બાદ પણ હો ભરગી પછી એક બાદ પેલી ડોહી ડોહી લાવવાની છે.
એટલે આવું પેલું બધું કોમ કરીએ છે,
ડોહી તો તો ડોહી જીવ ખાય છે.
એ તો બધું મને યાદ છે. હા,
આ તાનું છે
વાહ પેલા
આપણે તખોજી જીવ ખાતા
તાનું
અને
હે યાર,
બકોજીએ.
રસ્તામાં ખાડા પડી ગયા છે, એટલે આ સમાધાન કરો બધું.
એ તો ખબર છે મને, મને ખબર છે, પણ પેલા તખોજી જીવ ખાતા હે.
અને તમે વળી સરપંચ બની એકસો જીવ ગયા છો તાન
અરે હું જો નતો યાર, બધું પેલું સમસ્યાઓનું પેલું લિસ્ટ બનાવતો હતો
એની સમસ્યા
એવું છે એમ કા?
તાણે આ તમારી બધી આ એ નહીં તો લિસ્ટ બનાવતો હતો કે મારે આમ આમ આ કામગીરી કરવાની, આમ કામગીરી કરવાની.
આ મારી સમસ્યા પૂરી કરો પેલા. એ કોમગીરી છે ને તો દુકાન જઈને કે છે
હા, વાત થાય.
હા,
દુકાન તો બધા બેઠેલા છે.
તાને
શીખવા થઈ ગયા છે.
તાનું છે
એટલે ફોન કર્યો હોત તો ભલા માણસ તમારે આટલા આવવાની જરૂરત જ નથી
ફોન બંધ ના કરે, ફોન બંધ ના ઉઠાવો તો થઈ
કીધું ઘેર આવી ગયા તાનું. તાને
તાણે.
તાને
હા, અલા હો કોઈ સમ તેમાં પણ એટલે આપણા તો તખોજી બૂમો બૂમો રાળો પાડતા હે એ જા.
તાનું છે તાને
તો કુદું તો કુદું છે.
હા,
તમે
ના હું તો ચાલતું થઈ ગયા.
લ્યા
લો સરપંચ સાહેબ આવી ગયા.
એ
રામ રામ,
રામ
રામ રામ યાર,
જય શ્રી કોતરમાં,
રામ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કોતરમાં
જય સિકોતરમાં.
ઊંઘ ગયા.
બકાજી, જય શ્રી કોતરમાં.
પછી પછી મોહ કેવો છો
કયો?
તમે યાર ચોખો વહી જો છો
પેલો એ બધી વાત જવા દો.
હા,
મૂકી ગયા જોઈએ
સરપંચ બને
એ શોય નહીં ખોવાયો બકાજી. આ પણ હું લિસ્ટ બનાવતો તો.
તમે તો યાર શાનું લેશે એમ કેજો.
અરે તમારી સમસ્યાઓ નથી એ ભૂલી ના તમે એક એક એક
સમસ્યાઓ એટલે
તમારે ડોહી લા ભાઈ એની
એક લિસ્ટ. હા હા
એ તો તાની યાર એ જો એ આ એ દિવસો બરાબર ઘોડામાં
સમસ્યાઓ એ લખતા હતા એમ કીધું.
હા,
આ આપણે મંગોજી તો હું કઈ ના આયા બધા તો ને એ પાછો મેં કે હું તો ના તમ થાકી જો ને તમે આવું કહો એ ચાલતું હોય એ ઘરમાં ઊંઘી જવાની યાર કોઈને હોય
તાને
ભલા માણસ, હું ઊંઘ્યો નતો.
તાને શું કરતા હતા તાને?
અરે તમે જે મને કીધું તું ચૂંટણી વખત હું નતો આવ્યો એ વખત તમે નતું કીધું કે મારે ડોહી લાવવાની છે, આ લાવવાનું છે, એનું પેલું બનાવતો તો.
હા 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 કેવા છે દાદાજી?
એ તો આ એક તો મારો જીવ લઈ લઈશ. ડેટકો કાઢો ડેટકો.
હા, મને હિંમત ક્યાં હતા
હે
તાને
તાને
હવે એક બાજુ કે ડેટકો વાળી વાત કરે
તાને
ઊંઘવા નહીં દેતો આખી રાત.
છે, એક બાજુ કે ડોહી લઈ આલો.
એક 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 બધું પૂરું તો કરું કા બધું એક અંગાત લઉં તો પછી એક ક્યાં શાન ના આવે યાર.
એ એ એ ઉનાળા પણ એક ખાન ગાડી હવે ભૂલે નતું કાઢી તમારું
ખોલે કામ કેટલું થાકી જતા
તાની એ
હા, એ વાત હાચ.
હું ખબર છે?
એ ના પૈસા બાકી દઈ
એ તાને
આ બકાજીને ફરી ગયું છે શું છે? એક અંગ એ એ હું કે છે ઘોડું એક અંગ તને બધા જ હોય તાને
નહીં ફર્યો બાકાજી તો.
આ કેસ બકરી ફરી ગયું.
એક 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 વાર કાઢ્યો.
તો બકાજી તો બોલે
તાને
એ વાત કરવા દે એ કહી દો.
એવાના પેલો ડેટકોની ચિંતા છે કે કી છે બધું.
બધી વાત સરપંચને કહી દો, સરપંચ આવી જશે અને તમે જે જે સમસ્યા હોય ને કહી દો, કહી દો તમે.
આમ કહી દો.
તમારે પેલા ડોહીની સમસ્યા કયો હતી તાને.
કયો?
મારે શું કેવું છો તમે અહીંયા પેલું
તાને
હા,
એ બધું જો આપણે જોઈને કારણ કે યાર પણ જોઈને માં જી હજ
અલે પહેલી પહેલી જ હું નોંધીને આવ્યો છું કે ભાઈ તખાજીને ડોહી લઈ ગયેલવાની.
અને પછી ચેકલી વાત છે પછી પછી છાની જાય પછી
હા, હું કોમગીરી ચાલુ તો હતા.
જેવી ખોરજો થોડી આમ ધાડી હોય એવી.
એ
અરે હજાર બંબો ખોલવું આમ.
અને પછી જલ્દી ખોલો કે યાર
હા બસ.
એ વી
હા,
હા છે બે દાડા ટપ લઈને ના થઈ જાય વિના હોકતા પાછા.
અમે મેર પડે છે.
હું તો તમે
ઓહો હરખું કેજો ના બે દાડા પછી ટપ લઈને થઈ જાય હું ધેડી પાછા.
તમે યાર તમે જો બધું એવું કયો છે યાર
હું કહેતો નહીં પણ હું પણ
અરે હું વિશ્વાસક મને ઉપર તાણ
વેચવા જ વેચવા યાર.
એ તો તારે
પાસે આમ બોલો ભાઈ, બોલજો ફટાફટ.
મારે પેલો રસ્તો આમો કરી આવો પછી.
હા, એ તો લખી દીધો બીજા નંબરનો.
હા બસ તાન.
પગ બગડી છે કે
તાને
મારા ફળીમાંથી કૂતરો ખેંચે છે.
એ છઠ્ઠા નંબરનો લખ્યું છે ભાઈ.
છઠ્ઠા નંબર નો બીજા નંબર નું કરી દો.
અરે બીજા નંબરનો ઓન છે યાર,
અરે હું ગો દેતો નહીં યાર,
એક એ
એ તો કરીએ જ કોક.
ઉભા રાખ મને.
હાલ તો કૂતરું મળી જ જાય કે એમ નહીં, હમણાં હાલ તો નહીં મળી કે?
કૂતરું મળી જાય ને એ દાડો હરા હાથી આવી જાય સરપંચ સાહેબ. હાલ તો નહીં મર્યું, એટલે
હા તો બરોબર.
બકાજી કહી દો.
કૂતરું મળીને આપેલા બધા પૂરી મેં લેજો.
હા હા ભાઈ, બધું બોલો.
આ સરપંચ આપણે ડેટકો
હા, અરે પેલા
અલ્યા ઓન ડેટકો રહી જાય.
ઊંઘવા જ નહીં દેતો યાર આખી રાત.
જો હોપરો હોપરો, ઓમાં પ્રોસેસ તો ઘણી, પાણી કાઢવું પડે.
અરે બોની ચા એટલું ખાલી કર્યો એટલું બધું
અરે મારે કરવું છે કે
અલ્યા
પણ તાન સુધી તો મને ઊંઘવા ના દી કે
હા
યાર એક સાપડું બનાવી દો, બીજા બીજા સાપડું
વાત કરી.
સાપરું બનાવ્યું તે
બનાવી દો.
એટલે બીજા સાહેબ બાંધે દેવાની યાર.
સાપરું બનાવે
અંડરગ્રાઉન્ડ કરો,
બનાવી તો વાત કરો છો.
એ તો સરપંચ બની ના જગ્યા હાલ છે એમ કે એવું કેવું એ થયું
અંડરગ્રાઉન્ડ લાઈન કરો એને.
ઓહ
મારું કેવું છે, અંડરગ્રાઉન્ડ લાઈન કરો,
તમારો ડેટકો જીમ નહીં મળે પણ સાપડું બીજા બની આલો કે છે.
હા હા
સીધી લાઈન.
જગ્યા બી તો પણ મારે તો ઈ જ ઊંઘ આવે છે.
બસ
પણ આપણે ના બનાવવા, આપણે ડેટકો કઢાવવાનો છે.
લે લે જે વાલે એ પડ્યા જો તમારો તમે કયો જે કોક
કીધું આઠમા નંબર, આઠમા નંબરની રાખી દીધી છે.
અને ભરો ભરો ઉભા રહો.
પછી ગયો આઠમો નંબર.
ડોહી લાવવાની છે ને
એ બારમા નંબરની. હા હા, બારમા નંબરની.
અલ્યા જોજો
એક સીધું બાર બારમૂત કરવાનું છે,
એ હું કયો છું
બારમું જ કરવાનું
હા,
તો એને બારમું
હું આને મૂકી દઉં
તાને.
ડોહી લાવવાની છે યાર.
બારમૂત કરવાની કીધા છે લ્યો.
ના એ બાપ પેલા મારી પાછી.
અરે પેલું તો મને નોંધ્યું છે ને યાર.
હા પાછું નકર પાછું અમુને જાય પાછું.
હા હા, બે ભાઈ, એ ભાઈ હોપડો, બધું નોંધાઈને હું આવ્યો છું બરોબર.
આ મારો સાચી વાત
અને તમારે કોઈ હતું?
આપણે તો કશું નતું, આપણે તો આપણે તો છે લે હતું કે કોઈ પ્રોબ્લેમ લઈને ના આવતા મારા પાહન પાછા.
હા હા, કશું નતું, કશું નતું કીધું. હા,
ઓહો તાર બસ તમે બોલાવડાવો
રાખો યાર, એટલો
અને
છો.
આ બે સી વાતો કરી.
ગીરબા
અને જમણવાર ને
એટલે લે ખાવાનું
એ તો થઈ ગયું યાર.
એ તો વાત
એક એક મારો કોમ લેવાનો બરોબર.
બરોબર બરોબર હા હા
પેલા ઓન હજરબમ લાઈ આવવાની ડોહી બરોબર.
હા
બીજા નંબરનું તમારે કોમ કરવાનું છે બરોબર.
કરવાનું.
બીજા નંબર મારું
ત્રીજા ત્રીજા નંબરનું હા તમારું બરોબર. અને તમારું છે આઠમા નંબર બીજી સમસ્યાઓ ઘણી છે. એ ને ને ઇવન ભારે સમસ્યા છે યાર.
ઈવોને પાછી ઈવોને યસ
અને પેલા ને
હા, બે ભારે સમસ્યાઓ એ તમારા અગિયારમી બારમી રાખવા દઈએ.
ડેટકો
હા
અરે એ તો બારમું કામ કીધા તો
અગિયાર અગિયારમી અગિયારમી જો ડેટકો કાઢ્યું અને બારમું તો લાવી દેવું.
હા પાછળ જો વાવાઝોડું આવ્યું.
સરપંચ સાહેબ
એની મીટિંગ કરી તમે
અલ્યા તારી
જોમ રાજુ આવ્યું, જોમ રાજુ.
હેડો આવ્યું ભાઈ.
હેડો જો હમણાં.
કશું ના કશું ના ત્યાંનું
વર ઘણા દાડે તો પીન શું કરતા બરોબર નતા કૂદ્યા.
એ એ તો ઈવાના ટેવ છે.
ખબર તો સાના
એ તો સર કૂદ્યા તો કેવું તો
મને મને મારી વાત
હાદા પાડ આસપાસ આપ તો.
નહીં આયેગા?
ના.
મેક મારે છે યાર.
ના, સોટે નહીં પીધું હું એ. ના.
મેક મારે છે.
આજ તો નહીં પીધું સોટે.
હે?
સોટે નહીં પીધું.
ખરેખર?
ખરેખર.
મારા છો?
તમારા સોગા.
અરે હું શોખ પતી ગઈ.
ના, સોટે નહીં પીધું.
આ બધી વાત નહીં કરો યાર, હું વાત કરો છો યાર, ગપચોટ
હા સર ભાઈ, જો ઓ અને આમાં સમસ્યા શું હતી તમારી?
હા, તો તમને ખબર છે.
એટલે
મને કહી દો.
હા, પર
હા, ઓ.
એ તો પૂરી કરવી પડે તમારે પહેલી વાર.
તમારી છે ને વીસમી રાખે.
એ સરપંચ સાહેબ,
ના, મારી તો પહેલી જ.
સરપંચ
પેલી ઓન કરવા જગ્યા.
એ બધું પછી, મારે તો પહેલી જ, મારે બધું ચાલુ થાય.
હા.
તાન.
એ સાહેબ, હું વાતો કરો છો?
હા.
સાહેબ,
એ વાતો વળગાડી છે બે હોને.
આને?
હું વાતો કરું
એ હું કહે છે ખબર તમને? એ સમસ્યા બીજી છે યાર.
બીજી જ મારે.
એ બધી સમસ્યા જવા દો પેલા.
જાહેરમાં કેવી પડે?
આ વાત સાંભળો. તારે તાર તમારું લેવા બોલ્યા છો ભાઈ? સરપંચ હું લેવા બોલ્યા છો તમે?
ટાટા પડો, ટાટા પડો, ટાટા પડો.
મારી પરિસ્થિતિ બહુ વીક છે.
જે વાત કરવાની એ કરો કે તારે.
ઈ ઓને હું છે ખબર છે? મને એક મકાન મણી આલજો.
તારે મારી હેન છે.
એ મને કહે છે ખોનગીમાં.
મારા સાપરું છે, તમને ખબર તો છે.
પાસ પાસ થતું નહીં અને પાસ કરી આલજો ઈ.
વાત નહીં થતું છે. અલ્યા, પાસ થવાની
હા, બીજું પાસ કરવાનું છે આને. મકાન
ના, મારી પરિસ્થિતિ વીક છે.
મકાન જો.
આ પરિસ્થિતિ તો
બસ બીજું કોઈ ના.
અરે યાર,
જો આને હાલ ખબર
ના ના, એ મજા આવી યાર.
ઓમ આવો, તમને કહું, ઓમ આવો. એ હું કહે પીવું તો છે, ખબર છે ગોમનું એ હું ઈવાને સાપરું છે, બરોબર? પીવું છે એ સાપરું છે અને પી દારૂડિયાને કોઈ પાસ થતું નહીં સરકારી.
હા.
એટલે કહે છે કે હું તમને મને પાસ કરી આલો.
એ બધી વાત જવા દો તાન.
એવું તમે કીધું ખબર તમારે તમારે વીસમી લઈ લઈએ.
બે આવું કોણ કોણ કૂટો છો?
બીજું કોઈ કરતા ના બધા.
ના ના, ઓન કહી દેજો તમે જે મને.
હા.
હા, ઓલું તો આ ચાલે છે યાર.
આ તો મકાન પાસ કરવાનું છે યાર. ઝૂંપડું નહીં હોય.
હા, એ બધું તારા જીવ હોય.
એ પણ હું કેવું
હા
પી પીને બધું વેરી નાખ્યું છે.
હા,
આ પેલું જમણવાનું કરજો યાર.
જમણવાર શાનું ગોઠવવો છે આપણે કયો?
અરે બધું ગોઠવાઈ ગયું છે યાર છે આપડે.
મને તારીખ વાત તો હક
અરે ગોઠવા જઈએ.
આ મને યાદ છે યાર.
તે કહી દો કીધે ખબર પડે મને બધોને.
હવે જો ભાઈ, જો તમે મારે બહુમતી જીતાડ્યો છે, બરોબર? અને વરઘોડો સરસ કાઢે, મને ગમ્યો.
એ ના પૈસા બાકી છે તો.
અરે હાલ દીધા તે યાર.
આ જા પૈસા આખા હજારની.
આય
હા યાર.
હા, એ અડધા તો પસ કર્યું. જો જમણવાળાનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે આપણે, અને તમે મને બહુમતી જીતાડ્યું છે અને વરઘોડો સરસ કાઢ્યો,
હા, એ વાત. હા, એ તો વાત.
બરોબર.
બરાબર?
તાને મારો.
પણ આપણે એમ કરીએ, સત્તર તારીખ શનિવાર
હમ.
હા,
હા.
આયોજન કરી દઈએ.
ફાઈનલ.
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 બસ તાન લ્યો.
બસ. બસ તાને પણ
આવી જજો.
હોભળજો હવે સત્તર તારીખે શનિવાર.
હું કહું છું સત્તર તારીખે મારે થોડું જોઈએ પાછું.
એ જમણવાર પછી.
ના, પેલું તો તને મજા હે.
અરે હા, બધે વીઆઈપી માણસો આવવાના છે તમે.
ના, કશું કશું ના થાય, થોડું ખાલી થોડું.
ઓ, આ બે ઓને હું ને ગશ પશ વાતો કરે છે કે ને.
અરે સરપંચ,
હા
જાણી આયો.
એક હા વાળી શકવા છે
યાર, આપણે હોત નરજ રાખે.
એવું.
હા
આવું તો આગલા તને પૂછ્યું તો ફાવે બે લાખ બાબા
મને હું કેવું છું,
હા,
તમે.
લાજવા રાખે કે પછી
અરે ગોળના લાડવા છે,
એવું છે.
એ આગલા તને પૂછ્યું રહેવાનું
ગોળના લાડવા, દાળ ભાત શાક.
કેટલી આઈટમો રાખવાની છે?
હા, ગોળના લાડવા,
સાદાની પૂછા જતા તો હાવ.
હા
તાણે
દાળ,
હા,
અત્યારથી બંધ કરી દે ખાવાનું.
તાને?
કેવી વાતો કરું છું.
એ ગોળના લાડવા છે, દાળ, ભાત, શાક, પૂરી અને પેલા પાપડ.
હા બરોબર. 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 અરે ઘણો થઈ ગયો.
ગીરભા, મેદન તું સારા જો.
એવું?
ચાર દાડા સુધી પૂછ્યું રહું છે.
બરોબર કા? બરોબર કા?
બરોબર, બરોબર.
આમ કોઈ ન કોઈ નહીં કા?
ના, ના, હા, હા.
હું રજા માગું? હજી હજી હું છે
પેલો બોલ તને
એ એમ નહીં, હું કહું છું, હું આમ જઉં છું પણ મારે એ દાડા આયોજન જોઈએ પહેલા.
એ તો કરી દે.
એ હારે જજો બધા.
ઓકે.
હા.
કરી આલજો પાછા.
એ તનકી બાકી એ.
આવજો
એ મારો વાઘ આવ્યો.
ખાઈ જાઉં તો બાબા ટેટકો.
આમ હું હું કહું છું, આ બધાને તો હું પ્રોબ્લેમ સોલ્વ કરી દઉં.
કરી દીધું.
બરાબર? આમ આપણે હોય ને ચિંતા છે. તો એ શનિવાર વહેલા આવજો પાછા.
કોઈ ચિંતા નહીં. અરે વહેલા, વહેલા.
આ તો કોઈ નહીં આવે.
એ તો હું લેતા આવ્યો બધો હંગાથી.
ઓવે, તો એ વહેલા મદદ કરવા માટે.
અરે બધા હંગાથી જ લેતા આવ્યો.
આ આ તો ગુલાન તો રાઉસ થઈ જશે મારે.
ના થાય ના થવા દો મારા બધા મોટિયારો.
ઓમ છું, ઓમ દોડે કોણ? હો કા શનિવાર બરાબર? બે.